નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની સંભાવનાઓ રહેલી છે અને વરસાદી રાઉન્ડની શરૂઆત ક્યારથી શરૂ થશે તે વિશેની માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસુ ધરી છે તેનો પશ્ચિમ છેડો રાજસ્થાનના ગંગાનગરથી પસાર થઈ હિસાર, દિલ્હી, બારાબાંકી અને અસનસોલ થઈ અને ખાસ કરીને પશ્ચિમ મધ્ય જે બંગાળની ખાડીના ભાગો છે આ વિસ્તારો પર ચોમાસુ ધરી જઈ રહી છે. એટલે ચોમાસુ ધરી હાલ નોર્મલ પોઝિશન પર જોવા મળી રહી છે, પરંતુ બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે તે જેમ આગળ વધશે તેમ ચોમાસુ ધરી વધુ નીચે આવતી જશે, જે આપણા માટે એક ફાયદા સમાન સાબિત થશે. તો મિત્રો, એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ખાસ કરીને આંધ્રપ્રદેશના કાંઠા નજીક મધ્ય પશ્ચિમ બંગાળની ખાડીના ભાગો પર જોવા મળી રહ્યું છે અને ઓફશોર ટ્રોપ છે તે દક્ષિણ ગુજરાતથી લઈ અને કેરાલા સુધી હજી પણ સક્રિય જોવા મળી રહ્યો છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો સારો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં તાપી, નર્મદા, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ તેમજ સુરત, વલસાડ, વાપી અને આ બધા ભાગો છે એ વિસ્તારોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની સંભાવના આવતી 24 કલાકની અંદર દેખાઈ રહી છે. જ્યારે બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. તો લાગુ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે જેમાં છોટા ઉદેપુર, વડોદરા, નડિયાદ આજુબાજુના ભાગો છે તેમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે ને ઝાપટાથી માંડી હળવો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી જાય. બાકીના મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે અને જો થોડું આગળ હાલે તો ખાસ કરીને અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લાના ભાગોમાં થોડી શક્યતાઓ રહે. બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ રહે. તો એ પ્રમાણે જ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ આવતી 24 કલાકની અંદર જોવા મળશે છૂટાછવાયા વિસ્તારમાં. તો હવે વરસાદી રાઉન્ડની શરૂઆત આવતીકાલે સવારથી જ થઈ જાય તે પ્રકારના અત્યારના લેટેસ્ટ વેધર મોડલોના ચાર્ટ જોવા મળી રહે છે. તેમાં આવતીકાલે સવારથી જ દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના જે ભાગો છે, એમપી બોર્ડર કાંઠા અને મધ્યપ્રદેશના જે લાગુ પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં પણ વરસાદની શરૂઆત થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખાસ કરીને ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર તેમજ નર્મદા, તાપી, ડાંગ સહિતના ભાગોમાંથી વરસાદી રાઉન્ડની શરૂઆત આવતીકાલે વહેલી સવારથી જ થઈ જાય તે પ્રકારના હાલના લેટેસ્ટ વેધર મોડલોમાં જોવા મળી રહ્યું છે. અને જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે હવે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને એમપી નજીક આવતા જ વરસાદી રાઉન્ડની શરૂઆત ગુજરાતમાં આવતીકાલે સવારે શરૂ થઈ જશે અને બપોર થતાં જ દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તાર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોના વિસ્તાર અને જે ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગો છે તે વિસ્તારમાં પણ વરસાદની રાઉન્ડની શરૂઆત થઈ જશે અને સાંજ થતાં જ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શરૂઆત થાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. અને તેમ તેમ 16 તારીખ આવશે તેમ તેમ વિસ્તાર છે તે ઉત્તર ગુજરાતના બાકીના ભાગો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો અને કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય તે પ્રકારની સ્થિતિ બનતી નજરે પડી રહી છે. વધુ અપડેટ આવતીકાલે આપવામાં આવશે.